નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM Gujarati YouTube ચેનલમાં. હું ધારાસભ્યનો છોકરો છું, થાય એ કરી લેવું. સુરત બીઆરટીએસ બસમાં કંડક્ટર અને યુવક આમને સામને. જી હા મિત્રો, સુરત શહેરમાં દોડતી સિટી બસોમાં ડ્રાઈવર અને બસ કંડક્ટર સાથેની માથાકૂટના કિસ્સા જોવા મળતા હોય છે, ત્યારે તેવો જ વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સુમુલ ડેરી રોડ ઉપર સિટી બસના કંડક્ટર સાથે એક યુવક ઉગ્ર બોલાચાલી કરીને રોફ જમાવતો હોવાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં મુસાફરે કંડક્ટરનો કોલર પકડીને દાદાગીરી કરીને લાખો રૂપિયાના નોટના બંડલ બતાવીને હું ધારાસભ્યનો છોકરો છું, થાય એ કરી લેવું કહીને રોફ જમાવતો હતો. જી હા મિત્રો, દરવાજે કેમ ઊભા છે? યુવકે કંડક્ટરને કોલર પકડીને રોફ બતાવ્યો. સુરત રેલવે સ્ટેશનના ગરનાળા તરફથી કિરણ હોસ્પિટલ જવા નીકળેલી બીઆરટીએસ બસમાં બેઠેલા યુવકે પોતે ધારાસભ્યનો પુત્ર હોવાનું જણાવી બસ કંડક્ટર સાથે દાદાગીરી કરી હતી. અમરોલી જવા માટે કંડક્ટર દરવાજા પાસે ઊભા રહીને પેસેન્જરને બોલાવી રહ્યા હતા. આ દરમિયાન આ યુવક બસમાં ચડતી સાથે કંડક્ટરને કોલર ઝાલીને અહીં કેમ ઊભા છો કહીને ધમકાવવા લાગ્યો. તું મને ભિખારી સમજે છે એમ કહીને 500 500ના નોટના બંડલ બતાવતો હતો. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.